નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું તથા માહિતી મેળવીશું કે આજે કપાસના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં કપાસના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે મિત્રો કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મણે વીસથી પચીસ રૂપિયા સુધીનો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ મિત્રો સૌપ્રથમ આપણે આજના બજાર ભાવની. મહુવા માર્કેટ યાર્ડ એક હજાર ઇઠ્યોતેરથી પંદરસો ને સોળ રૂપિયા, થરા માર્કેટ યાર્ડ તેરસો એકસઠથી પંદરસો ને ચોરાણું રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા. વાત કરીએ મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો સત્યાવીસ, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ એક હજાર પંચ્યાસીથી સોળસો ને પંચોતેર રૂપિયા. વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ બારસો એકતાલીસથી સોળસો ને એક રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી સોળસો ને બાવન રૂપિયા. વાત કરીએ ગોંડલ બારસો એકાવનથી સોળસો છવ્વીસ, ધંધુકા પંદરસો છથી સોળસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો ને પંચાણું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો ને બાર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. પાટણ માર્કેટ યાર્ડ ચૌદસો એકાવનથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ ચૌદસો સાઠથી સોળસો ને વીસ. વાત કરીએ મિત્રો ધ્રોલ માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી પંદરસો ને બાણું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો અને આજે તેજી પણ થોડાક રીતે અથાવત જોવા મળી રહી હતી. આજે મિત્રો કપાસના બજાર ભાવ સોળસો પચાસની આસપાસ બોલાયા હતા, હાઈએસ્ટ બજાર ભાવ. અને મિત્રો આગામી સમયમાં જો કપાસની નિકાસમાં વધારો થાય અને આમ ગણીએ તો હવે ખેડૂતો ખેડૂતો પાસે કપાસ ખાલી થઈ ગયો છે અને આયાતમાં પણ ઘટાડો થઈ ગયો છે, માટે મિત્રો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. આપણે આગળના વિડીયોની અંદર તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી દઈશું.